માત્ર 1 ચમચી તેલમાં એકદમ હેલ્ધી શાકભાજીથી ભરપૂર વધેલા ભાતનો નવો નાસ્તો બનાવીશું. એના માટે 1 કપ ભાત લેશું, 1/4 કપ રવો અને 1/4 કપ દહીં લઈ 5 મિનિટ માટે જો ટાઈમ હોય ને તો રેસ્ટ થવા દેવાનું. હવે એમાં ખમણેલું ગાજર, ડુંગળી, લીલા ધાણા, મરચાં, જીરું, મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરીશું. એકદમ ઓછા મસાલામાંથી તૈયાર થઈ જાય છે. આ રીતે સરસ રીતે નાની નાની ટિક્કી વાળી તૈયાર કરી લેશું અને પછી એમાંથી તરત જ આપણે આ નાસ્તો તૈયાર કરી શકીશું. નાના બાળકોને જો તમારે સવારમાં કંઈક હેલ્ધી આપવું હોય ને તો આમાં બધા શાકભાજી નાખીને તમે બનાવી શકો છો. આ રીતે સ્ટીમરમાં મૂકી દેશું અને આપણે 15 મિનિટ માટે સ્ટીમ કરી લેશું. આ રીતે સરસ રીતે સ્ટીમ થઈ જશે ને એટલે બિલકુલ આ રીતે આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. હવે 1 ચમચી તેલમાં રાઈ, જીરું અને મીઠો લીમડો નાખી અને સરસ રીતે વઘાર કરી લેશું. ઉપરથી લીલા ધાણા એડ કરી દેશું અને ગરમા ગરમ આ નાસ્તાને સવારના નાસ્તામાં, સાંજ માટે ગમે ત્યારે સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી ને હેલ્ધી છે તો.